ભાઈ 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 ભાઈ, ઉભું રાખ, ઉભું રાખ.
એ કાકા પૈસા, એ કાકા પૈસા લાવો ભાડો, કાકા પૈસા લાવો ભાડો. લે આ એ કાકો ફેલ નીકળ્યો, ભાડો લઈને જતો રહ્યો.
હા, એક તો ભાડામાં કુટી પડી હતી ના, એક તો સિટીમાં જઈને આવ્યો અને એક તો હવે જલ્દી જલ્દી ઘેર જતું રહેવું પછી. એક તો સારું કઈ ના પડ્યો, નકર લોચા મારી નો હોય. જલ્દી મારે સુરભાન જઈને ભેગું થવું પડશે. એક રૂપિયો ગીજામાં હતો ના, અને હું ઘેર આવ્યો છું. લે છોકરા, તમારા મોબાઈલમાં આખો આમાં ઊંધો પડી રહ્યો.
હા કાકા, તમે આયા? મોબાઈલ તો જોવો તો એકલો હતો એટલે હું કરું?
હા, વાહ, ખાવાનું તો ઘણું બધું લાવ્યો છું, પણ તું પોણી પા, હું હેડી હેડીને થાચી ગયો.
હા, અને તમે આયા? અને ખાવાનું શું લાયા? અરે હું પાણી ભરીને આવું, ઉભા રહો તમે બેહો.
સારું જા.
એ હા.
હાય, થાચી ગયો. એક તો ભાડાના પૈસા નતા ને આવ્યો, ખાવાની પથારી ફેવરા. ખાવાનું કોઈ લાવ્યો નહીં. બેટા કીધું કે ઘણું બધું લાવ્યો, આ ઠેલી ભરીને લાવ્યો એવું કીધું. બોલો શું કરવાનું? ઓ અને હું હાલું, બીજામાં તો એક કુટી કોડીએ નહીં. એટલે અબ્બા દે, પાણી તો પીવા દે. ખોટો ખાલો અમદાવાદ ગયો હું, કોઈ બચાઈને ના લાવ્યો, રૂપિયો ના લાવ્યો ઘેર. છોકરા, પાણી જેટલા રાખ્યું લે.
લાયો કાકા.
હા, લઈને આય.
લો, પાણી પી ને એટલે ખાવાનું કાઢી તો ખાઈએ. મેલતા હો.
મિલતા
હા તો એટલે તમે ખાવાનું કાઢો.
તું મેલીન તો આય પેલા પાલું.
એ હા.
છોકરા, તને હું કહું કે અમદાવાદ કમાવા તો લોટ ગયો તો, પણ હું કુટી કોળીએ લઈને નહીં આવ્યો. હવે તને હું ખાવાનું આવ્યું? લે આબા નહીં, એને ફોલાવો તો પડશે કે હું કરવું પડશે હવે તને? છોકરા,
એ આયો. ગાઢ્યું ખાવાનું.
કોઈ બેસ, પેલા વાત કરું એ તો વાભળ.
હા બોલો.
ખાવાનું તો તમે પછી જેટલું ખાવું એટલું ખવડાવું.
હા, કેવું થયું કાકા?
ગયો તો હું અમદાવાદ, પણ ખાવા બાવાનું હું કોઈ લાવ્યો નહીં બેટા તા માટે.
ચા
કોઈ કમાઈને આવ્યો નહીં, બધું એ મેલીને આવ્યો.
પછી 2000 લઈ જતા એ.
એ મેલીને આવ્યો. વયની કમાણી ઈકણીઓ હમાણી, વયથી કમાઈ ગયો તો એ ઈકણ હમાઈને લઈને મેલીને આવ્યો બેટા.
હા,
હું કરું હવે?
તો આવું ખાવો આપડે.
કમ મજૂરી જઉં છું ને, પેલા સુરભા ભેગા થતા આઈએ પેલા, એ કોઈ કોઈ તો આપણે બે જઈએ અને ભેગા થઈએ ઈવન, હું કેવું થાય નોકરી બોકરીનું પછી વાતચીત કરું તો ઈવન હોય તો, નગર મજૂરી જઈએ, છૂટક મજૂરી આપણે બે, બીજું તો શું કરીએ?
એ હા, હેડો. હા હેડો દે.
હો લેડો તને સુરભા ભેગા થતા આઈએ.
હા હેડો,
આ થેલી હોય મેલ દેવા દે, વટકા દઈને પછી હેડીએ.
મેલ દો.
લે બેટા, તા ફોન.
લાવ.
લે બેટા, ડાચે શું કરે?
એસકો બધા કાકા.
લે આ ડાજ્યા.
લે સંજુભા, તમે કઈ આયા?
ઓય, હું કરી આ હેડ આવું હાલ દેખાતું નહીં તને? હેડતો હેડતો આવું છું લ્યા.
હવે લાલુ ભાઈબંધ કે કેટલા દાડે આવ્યો? લાલુ યાર, તારા વગર મને બહુ કંટાળો આવતો જો, હેચકો બચતો તો હું.
આ તો કાકા મારા બધા દરરોજ.
મારા છોકરા મારતો ના ને કોણ પટ્ટા તૂટી જાય તારા.
એટલે તને કઈ માર્યો લાલુ મીએ?
પેલા કાતરા ખાતા છે કે મારે કે ઓબલી કે કાતરા કા ખોઈ.
હા, એ તો મારી ઓબલી હોય તો હું ના જ પાડું કે
એવું પણ તારી હોય તો હું થઈ, એટલા બધા તું થોડો ખાઈ જાય.
ખાવાનો નહીં, પણ ના જ પાડું કે યાર તું પથરા છૂટા મારી તો કોકને વાગી જોય.
હા, પથરો ના મારવાનો, ધોકું મારવાનું બસ.
પસરો નહીં માર્યો છે કાકા, ધોકું મારતો ને તો એવું કે ધોકું બોકું નહીં કે કાતરા અમારા.
તાર ખાવા ને એટલા કાતરા તું તાર ખા.
હવે બોલતો ના, નકર મારા કાકો ઘેર આય.
હા હો, તારા કાકો ઘેર આયા, મારો કાકો ઘેર જ છે, એના કરતા બંકો.
તાર કાકો ઘેરી લે.
હોવા.
અને તું ચમ આમાં નાટક આવા કરે છે આદરે બધો?
તો એ તો હેચકો ખાતો તો કંટાળો આવતો તો હેચકો બચતો તો.
આ રખડપટ્ટી જેવું તું એ આખો દાડો રખડપટ્ટી જ કરે જાય. સુરભાન માથે જ પડ્યો તું હો.
તો તમે એવું કરીને આયા?
અલ્યા તારી, હું એને કહેવા ગયો, ઊંધું થઈ ગયું સીધું. ચમ લે?
શું કરીને આયા તમે?
હું અમદાવાદ ગયો હતો.
તે ચમ જ્યાં તા?
કમાવા ગયો તો, નોટ લેવા.
હા, તે લાયા નોટ?
ના લઈને આવ્યો, ના ગીજું ભરીને આવ્યો.
તો મને આલો ને થોડા વાપરવા.
તને હલાતા આવીએ તો તાર કાકા ના હાલવા નહીં.
મારા કાકા ના લો, હેડો તા, મારા કાકા ના આલજો, એ તો હું લઈ લઉં.
હારું યાર, તાર કાકા ભેગો થઈ ગયો હેડ.
હેડો.
1, 2, 3, 4. હવે કદી કરતા ખાવાને આવે ને એવા કહી દઉં તો ભાઈ ઓય શું?
Surbha, એ Surbha,
અરે સંજુભાઈ, ઓ શેતારે જો હોય ભરવાવું ના જોવે, શેતારે જો હોય ભરવાવું ના જોવે,
એ હે, આ તો સિંહનો એરિયા, ઓય ભળવાના જોવે.
આ તો સિંહનો એરિયા ઓય ભરવાવું જોવે. અલ્યા વાહ વાહ, શું જતો રહેતો તું?
સુરભા, અલ્યા હું અમદાવાદ ગયો તો લ્યા,
અલ્યા અલ્યા, હું તો નહીં કહેતો તારા વગર તારા વગર એ હું કઈ ગયો તું જોતો કીધા.
હું વાત કરી લ્યા.
આ જુકા કાતરા આયા હતા ને તો મને ઉકા ઉકા લાગી લીલા ભાઈ ઉકા લાગી.
અલ્યા વાયકણ તો હું બહુ ખાધા કાતરા લ્યા.
સંજય આચું કહું તું આવે ને તો મને આખું નાનપણ યાદ આવી જાય.
અલ્યા આપણા તો જીવી બચપનની જિંદગી જીવી છે લે, એ તો આપણને જ ખબર લ્યા.
સંજુભાઈ, દોસ્ત તો દોસ્ત જ કહેવાય, બરોબર ને?
આ વાત સાચી. અલ્યા હું તો સુરભા હું કહું તને, એક સાઈડમાં બેસીને આપણે વાત કરીએ.
સંજુ, આ વખત જેવું થયું ખબર હે?
મારા
આ વખતે જેઠોમાં હું બહુ ચાલુ કર્યો જ નહીં.
ના હોય,
તારે આખો બધો જેઠો છે ને એ મારા પોણી વસ્યો હતો ને એના જેઠ પાયા મુએ, બરોબર?
હું વાત કરી એટલું બધું રોયો,
એટલે તારા માટે તો આખી નદીઓ બધી હેડી, આ નેકોમાં બધું મારે વસ્યુનો જ પાણી.
પણ મને દેખાતું તો નહીં યાર.
એટલે સંજુભાઈ, તું હજી તારી દોસ્તી હતી ને એ તને ખબર હે, અને મારી દોસ્તી તારા અંગત જે છે ને એ મને ખબર હે.
વાત સાચી હે ભાઈ, હું તને એક વાત સાચી કહું, મને અમદાવાદ તારી બહુ યાદ આવતી હતી યાર, પણ મારા બાજુ નતો ફોન, નતો કોઈ નતું.
સંજુભાઈ,
લે, હું તો હું કહું તને.
આ તો મને દાદા ફોન નહીં લઈ આવ્યો, નકર હું રાત દિવસ તને ફોન કરી વાતો કરું ભાઈ, કે તું ખાધું કે નહીં
હા, એ વાત તો સાચી તારી.
કાકા,
ખાધું બધું તને પૂછું, પણ મને ફોન નહીં આવતો.
હા
અને દાદુ મને થોડી વાર આમ કોઈ સમાચાર જોવા નહીં આવતું.
હા,
આ તો કાન મોટા યાદ કરે ને ત્યારે આવ્યો.
કાકા, પેલા બે એવું કરી.
એ મારા ઓછા આ કાંટો ઉપર ચડી જાય અને પેલું ભમર બેઠ્યું હોય ને એ હમણાં ઉડ્યું હતું બપોરે ટેકાણું માર્યું એટલે
હા, તો કહો કર્યું જ નહીં ને.
Surbha, આ કોણ છે?
એ તો પતલારું બેસી ગયું.
આ તો તાર ભોણો નહીં? તાર ભોણા નહીં?
અલ્યા બોને પણ હું કરવાનું, બોને મારા બેટા ઓમાં પડાય મને.
ભણ્યા તો આવું તો ના કરાવાય બિચારાને.
એટલે હું કહું આ રજાઓ પડી ને એટલે સીધા મારા બેટા વય આવતા રહી.
એ તો આવી મોમાનું ઘર તો વાલું હોય. મારી વાત વાપર. એ ભણા, વયો વયો.
સંજુભાઈ, એક વાત કહું ને, અમે ને સંજુભાઈ પેલા કપા ઉજાય ને કપા એ વંગારી વંગારી રોજ ખાઈએ અને આ ત્યાંથી પાછી લાવીને પૌવા વંગારી ખવડાવવું પડે.
હા. હા, બોલો. હા. હા, એ તો ખવડાવો તો પડી, તો ભણો છે.
તો હું આમ કપા ખવડાવું તો પછી વાત ઈકન જાય મારી.
એ તો જાય તો ખરા ને.
તો જો આમ મોમો ને કપા ખવડાવે એ તો પછી ઈવન પૌવા ખવડાવવા પડી અને અમે બે ની કપા ખાઈએ.
વાત તો સાચી છે Surbha, કપા ના ખવડાવાય ને.
સંજુભાઈ, આ ભોણિયો અમુક બોલવું પડે ને એટલે પછી દિલ ઉપર દુઃખ થાય, ચમ કે ગમે તે.
હા, વાત તો સાચી, પણ ભણ્યા ભણ્યા બે ને એના બિચારા હારા છીએ. રમો ભણા. હા, નહીં ઉઠક બેઠક કઈ રમો. હો, રમો.
સંજુભાઈ, બીજું કોઈ ના.
હા, જા બેટા, એ રમવા જા.
હા કાકા, હું રમવા જાઉં.
સંજુભાઈ,
હા,
કાકા, હું જાઉં?
હું કહેવા માંગુ, તું હવે નાનો નહીં રહ્યો બરાબર ને, એ તો હવે ટેણીઓ આવી.
મને તો મુએ કીધું Surbha.
તું પેલું હવે આપણે દરવાજો ગેટ રહ્યો ખોલ, આ બિહારી મહેમાન આવે અને પાણી લાય.
સારું કાકા.
અરે સંજુભાઈ,
ભાઈબંધ, તું તો યાર બહુ દાડે ભેગો થયો યાર.
બહુ સારું કહેજો હો સંજુભાઈ. તમે સંજુભાઈ ખબર હોય ને તો બધું ખાવાનું બધું બનાવ ભલે અમે
હા હા, ના ના, બધું આવી ગયું મારા ભાઈ. હું તને ભેગો છે ને એટલે મારે બધું આવી ગયું, આખી જિંદગી આવી ગઈ યાર. તું સમજ, હું યાર કંટાળીને આવ્યો છું અમદાવાદથી. તને હું કહું, થાચી ગયો, આમ તૂટી ગયો, વાયથી બધા ટુકડા ટુકડા થઈ ગયા લ્યા.
દજે કોમ કર દજે તું રે ને એ ગોમો આપણે પેલી બાજી ને અડધું કટું એ વેચતા અને રોજી જીરો લેતા બરોબર ને, જીરો બનાવીએ અને ખવડાવીએ આપણા ભાઈબંધને.
કાકા જો, ઓ કાકા. સારું કાકા, વ્યક્ત આવ. સારું કાકા. એ ભાઈ, આવતા રહો કાકા.
હું કીધું
બોલાવતા રહો.
લે બેચેડો
બાજીને વેચી માર. બેસ તું, બેસ તું, બે ને બધું આવી ગયું.
લે Surbha, હું કહું તને,
દજે પોણી લેતા જી, પોણી લેતા.
હા, લાવો કાકા.
બેસ કઈ યાર, તું તો મારો ભાઈ છે યાર.
અચ્છા, બેવા વાત હોય હવે આખી રાત ને આપણે ઓમ નોમ જ કાઢવાની.
અરે અમદાવાદ હું તું આ બે દાડા સુધી આપણે ગાડી લેવા, તું ચિંતા છોડ. પણ હું તને શું કહું છું, આપણા દાજો મને ખબર કે તમે શું કરીને આયા પાછો મને રસ્તામાં એમ કે છે લે.
સંજુભાઈ,
પણ હું તને શું કહું છું?
સંજુભાઈ, એ સાચી વાત, છોકરો વાત કાઢ, પણ હું જેટલી મારી ડોશી યાદ નહીં કરતો ને એટલું હું તને યાદ કરું ભાઈ.
હા હા હા,
તારાથી એટલે મારું દિલ રહ્યું ને એ બસ આખો દા સંજુબા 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 કરી.
વાત તો સાચી.
તું મારો ભાઈ બની પણ મોન આલે.
મને ઈકણીયા અમદાવાદ હતો, હું મને એટક્યું આવજે ખાતો તો
એટલે
એટલે મને એમ થતું હતું કે મેં સુરભાઈ યાદ કરી છે.
હા, હું તો રોજ યાદ કરતો હતા.
તમે તાર મને એટકી આવતી હતી, હવે ખબર પડી.
ઘડિયાળનો કોટો નહીં આવતો, એ આમ નહીં થતો યાર. ટક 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 એ મારું ડીલું કરે ખબર?
હા હા, ઓવા,
સંજુભાઈ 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 કરે ચાની.
હા, કેવું પડે.
અલ્યા આ તો દિલ ને એ દિલમાં તું જઈ ના એના કરતા દિલમાં તને આમાં દિલમાં ઉતારી દઉં તો તને ઘેર પડે.
અલ્યા, તાર દિલ તો મને ખબર હે, ઓમ કરી ઓમ છે તારું દિલ, ઓમ કઈ ઓમ તારું દિલ છે અને અંદર મારો જ ફોટો છે લ્યા.
આ હાથ ને હાથ એ મરી ગયો ને એટલે છૂટો થાય, બાકી ત્યાં સુધી હાથ છૂટો નહીં થાય.
લો પાણી માટે તો છૂટો કરવો પડશે.
ના ના થાય, ના થાય. આહું લાયો.
પાણી
કોની સંજુભાઈ લોટા
કાકા, લોટાની જગ્યાએ વાટકામાં પાણી પાઈ દીધું.
લે છોકરા,
મારો ભાઈ બને ને એટલે કોઈ કહેવું નહીં પડે એને, કેમ કે મારા ભાઈ બંને મને કોઈ શરમ નહીં. અલ્યા કોઈ રાજી ના માટે.
તરસ લાગી હતી Surbha.
એટલે મારે તારું હેઠું પાણી પીવું હતું. હું કહું ઘણા દાડે ભાઈબંધના હેઠું પાણી પીવું તો દિલને ઠંડક લાગે.
હા તો લાય લાય ભરી આવું. એ છોકરા ભરતો આવજે.
ના, હવે હું તારા રહી ગયો, નહીં પીવું.
કેમ?
ના, હું ભરતો આવું,
તું પીતો તને થોડો વિચાર ના આવ્યો તો હું મારા ભાઈબંધને આવ્યો.
અરે એવું નતું મારા ભાઈ, મારા ભાઈ મને તરસ લાગી હતી, હું પીધું પાણી.
કાકા
મારા ભાઈ, તું તો મારો જીગરી ભાઈ બન છે, લંગોટિયો યાર છે. લે આવું કરી છે આવું યાર.
આ દિલ એ જાય સંજુભાઈ યાર,
ના રી લે, આ દિલના અંદર તો ઠંડક રાખવી પડે લે.
ભરતો આવું.
હવે નહીં પીવું. હવે તો હું હવે ખાવાનું અંગત કોઈ નહીં હેઠું તારા ના દિલ મન છે, બાકી
ના ના, પીવરાય પીવરાય લે છોકરા.
સારું તાન.
પાણી બને એવા નહીં મેળાવે, બરોબર ને?
હા
બરોબર એવું રાખો.
હવે દોસ્ત મન તું એ કે કે તું પાછો ચમ આવ્યો?
હા સુરભાઈ, હું કહું તમારી યાર, હું આવ્યો ને એક રૂપિયા વગર આવ્યો છું ભાઈ.
હા સમજે
લે મારા બાજુ બે રૂપિયો ને યાર કીધો ખાલી.
તો કોણ લાવી લે? એટલે અમદાવાદથી આટલે કોણ લાવ્યું?
લે એક રિક્ષા વાળો આવતો હતો, એના ભેગું બેહી ગયો.
હે છે અમદાવાદથી આવી હતી
એક અમદાવાદ થી આવતી હતી, મને કે ભાડું હાલ દેજો. એની
તો મારો રોમ તન લઈ આવ્યો છે.
રોમટ લાવ્યો મને.
ચમ કે આવી મફત આપવું અમદાવાદથી.
ના મફત ના, એ આવતો તો આટલા ગોમુદી અને એને એના મનમાં એમ કે ભાડું થઈ જાય, કાકો ભાડું હાલ દે.
એ હા બરાબર.
પણ કાકા પાછળ તો કોઈ નતું લે, કીધો ખાલી હતો.
તો રિક્ષાવાળા તમે બોલે ના લે.
એટલે આ બોલતો તો હતો, પણ મન તો આટલો ઉભો રહ્યો ને એવો જ બધો ઠેલી તૈયાર રાખી ગબર નખતા ગભાઈ ના નોસી હાથમાં પકડતા કઈ એવો દોડ્યો છું.
હા
પેલો તો બોઘા પાડતો પાડતો રહી ગયો, પણ હું તો નાહી ગયો. લે આવું કરું યાર, મારા બાજુમાં કોઈ નતું Surbha. હું તો કમાવા ગયો તો, પણ બધું ખોઈને આવ્યો.
સંજુભાઈ
ઘેરથી 2000 લઈ ગયો તો એ મેલીને આવ્યો.
હાલ કોઈ રિક્ષાવાળા હાથમાં નહીં આવે નકર તમારે ચાલે યાર, કોક હોય ને
પણ આ ભાજી નો વખત યાર.
કાકા,
તો પછી છોડે ના, બરોબર ને? મારા જેવો રિક્ષાવાળો હોય તો ભાડું લીધા વગર ના રે.
વાત તો સાચી છે.
ઓ કાકા,
એટલે તમે બચી જાય એટલે મને એવું લાગે કે તમે ભગવાન મેળવા આવ્યા.
ભગવાન મેળવા આયા મને, સાચું કહું, ભગવાન મેળવા આયા.
ભલે ભાડું નહીં લીધું એ રીતે મને પાત્ર ભજ્યું હોય તને એમ લાગે કે ડ્રાઈવરને હું છેતર્યો, પછી ભગવાન હતા.
વાત તો સાચી છે, ભગવાન જ હતા.
તો 100 કિલોમીટર તે હોય આપવું ને આપણે ગમવો એટલે બહુ કાઠું હશે સંજુભાઈ.
કાઠું એટલે બહુ કાઠું સુરભા, અને વગર રૂપિયા આપવું એટલે.
એટલે તમે એમ સમજો કે તમે ભગવાન મિલી જાય હોય.
ના ના, ભગવાનના બે હાથ જોડ્યા ઘેર કુળ દેવી નંબર.
હા, કેમ કે તું જે રીતે ને એ રીતે વિચાર, કેમ કે તું વિચારે એ પ્રમાણે ભગવાન મિલવા આવ્યા હતા, બરોબર ને?
હા, વાત તો સાચી છે સુરભા.
એટલે તું એમ ના કહે કે હું છેતરી ના આવે રિક્ષાવાળા,
ના, એવું વિચારતો તો એવું જ છે તરી નાય તો એવું જ.
એટલે એ કંઈ કમોણી નહીં એમ.
કમોણી તો ઘણી છે, પણ બધા ચોરજી કરી યાર.
ચેમ આવતું? અલ્યા મારો રાજ્ય રે ને એ ગોમમાં રગડ રગડ કરે ને તે ગોમની વસ્તી જેવું કહે ખબર કે સુરભા તમારા દાજન ચોક ધંધે વળગાડો અને આવી રીતે રખડા મેં ના આવે.
હા હા હા
તો હું હવે એમ વિચાર્યું હતું કે મને હવે સંજુભા અંગાત મૂકી દઉં, અને હવે યાર તમે પાછા આવ્યા, હવે હું મને કરે પડે,
સુરભા, હવે ગામમાં 200 રૂપિયા મજૂરી કરવી હારી,
હવે મને પાવડો આલો તો પાવડો નહીં પકડતો, હું કરવાનું બોલો?
પણ એ તો એના હાથમાં છે ને એ તમારા કરમમાં છે એ તો. પણ હું કહું, ગામમાં ધંધો હોય તો મજૂરી કરવી હારી, અને સિટીમાં જવું ને તો પોતાનું કોક કરવું એવી ધગસ રાખીને સુરભા જવાય તો આગળ આવીએ.
એ કોમ કરજો તો બે જણ. હમ હમ
બાકી તો જઈને હું નોકરી કરું અને કમાઈ જવું એવું રાખવા જેવો સુરભા, હું એવી લાલચમાં જતો રહ્યો હતો તે બે ટોટીએ પાછો આવ્યો.
બરાબર. હમ
વર્ત ગીજીમાં કોઈ કુટી કોડીએ ના લઈને આવ્યો.
હું કહું ખબર છે, તે બે જાય રે કે ગોટા લારી બનાવ, બરોબર
સુરભા, હાલ તો એક રૂપિયો નહીં મારા, તમે મને કોઈ ખવડાવો એવા લાલચમાં હું આવ્યો તો.
ના? આજ તો હું તમને ગોટાના પેકેટ લઈ આલું થોડા, તો તમે ચાલુ કરો ગમમાં, કેવું રે?
હા
જો આ ધંધો સારો હેડે ને સારો સંજુભાઈ, તો ભાઈ માર્કેટમાં બહુ ઊંચા લેવલમાં કામ કરીએ આપણે.
હા, તે કરીએ
અને
તો બહાર વેચવાનું ચાલુ કરીએ.
મારા જે પણ કામ થાય ને એ તમને રાજ્ય બેમ કરાવે, બરોબર ને?
બરોબર,
એટલે આપણે ગોટાની લારી બનાવીએ અને લારીનું જે નામ રાખવાનું ને એમાં સુરભા રાખવાનું, બરોબર ને?
ફાઇનલ. બરોબર, રાજી.
કેમ કે મારા રાજા મારા નજર આગળ જ રાખવો મારે. અને તમે હવે બહાર જતા હતા તે હવે પાછા આવ્યા, બરોબર ને?
વાત પાછો આજ તો રે હું હવે મારે ચોય સુરભા નહીં જવું, હવે મારે ચોય એટલે ચોય નહીં જવું હવે.
એટલે તમે બે જણા ગામમાં ગામમાં ગોટા તળો અને બધા ગોટા ખવડાવો, બરોબર ને?
સારું સારું,
અને હું આવું એટલે મને મફત ખવડાવવા પડશે.
મફત તમે બધો ધંધો તમે ઊભો કરી આલવા વાળા તમે તો, તમે મફત જ આલવું પડશે ને મારા તો યાર.
ના પછી એ બધો વચ્ચે તમે મારી બેઇજ્જતી કરો ને તો નહીં ચાલે.
ના ના કરું યાર,
હું આ તો હું એક બે ગોટા ચાખું અને પછી કે લાવો સુરભા પૈસા, તો નહીં મેળાવે.
ના ના એવું નહીં કરું. હેડો સુરભા,
એટલે રાજ્ય રહેવા દે કે લે. હે
હું જઉં ત્યાં ઘેર.
એટલે શીરો નહીં ખાવો તારે?
શીરો ખાવા તમને મોડા આવું, હજી ઘર બાર બધું વાળવું, બધું સાફ સફાઈ કરવી પડશે કે મારે?
એટલે તાજે રહેવા દે કે કોઈ મહેમાન આવે એટલે તો કીધી રે ગુજે જો ગાડી છે
શું કહું?
દજ્જા કાકા, તું આપણે પેલી બાજી નહીં વેચતા અને પેલા કુંજમાં દુકાનથી સોજીનું પેકેટ લેતા, બરોબર ને?
હા
અને સંજુભાઈ, બધું ગોટા ખાવા તમે?
ગોટા ખાવો ને.
કેમ કે આપણે ગોટા વાટ આવીએ ધંધાની, તો હવે ગોટા બનાવી દઈએ.
હા, એટલે ગોટા કરી દીધો. હા, બરોબર.
એને ગોટા પેકેટ લાવજે, બરોબર ને?
હા,
અને પેલી જીના કહેવાય કે જીના, એ જીના ઠંડી પીવો
ના ના, જીરા ઠંડી નહીં પીવી. અત્યારે શિયાળો છે, ઠંડી હોય, કપ થઈ જાય.
તો પછી વટા બે લેબુ લેતા આવજે, બરોબર ને?
હા,
એટલે પેલું શરબત બનાવે અને શરબત પીવડાય.
લેબુ તો હી કાકા આપડો.
એટલે ચમ ખબર જ મહેમાન આવે ને તો બધું ચાલે, પણ આ ભાઈ બને ભાઈ માટે.
છોકરા, એ છોકરા, ઓય હેલો ભાઈ, અડવું નહીં.
બોલો કાકા. હેડો આપણા ઘેર આવો.
એટલે લાલુ, તાર
હા, લ્યો.
હા,
કાકાને કેવું હોય રહી લે,
પણ કાકા,
ના અમારે ઘેર જવું હવે.
હું બધું બનાવું હમણાં વજે હમણાં
કાકા,
પણ વાત સાચી, અમે જઈને આવીએ Surbha ઘેર જઈને પાછા આવીએ એમ.
બધું.
કાકા,
Surbha વાજે આવીએ ખાઈએ.
પછી એવું ના થાય કે અમે રાજ્ય બે ખાધા વગર જઈએ,
ના ના, તો વય જ આપવાનું, મારા ઘેર તો કોઈ નહીં.
નહીં કે તમને ખબર નહીં, જો બનાવશો ને પેલા બે ભોણા થાય ને બે લેટવાય.
ના ના, અમે આ ટાઈમ સર હું આવી જાઉં, હાલ જઉં છું અને બાજુ જઈને આવતો રહું છું હો.
આ ડોલું વાત વાપરતું નહીં.
બરાબર,
તમે વાતો કરો, હું હાલ જઉં છું અને હું જઈને પાછો આવું હો.
હા તો જલ્દી આવો, એટલે કે અમે રાજ્ય બે બધું બનાવીને રાખીએ, બરોબર ને?
જલ્દી આવું હો. અને હું કીધું તમને મારા ભાઈ,
હા હા સંજુભાઈ, હું તો હવે એમ કહું તો નોકરી ના જતા, બરોબર ને?
હા,
શું કાંઈ દિલ હવે ઉકાઈ જાય અમારું તમારા વગર.
ના નહીં, હું કહા દઉં, બેનું બેનું રાખો બસ. હવે તો હજી શેટો નહીં દઉં હો.
આ બે કોઈ જાય ને એનો મને કોઈ વાંધો નહીં,
હા,
લાલો, આપણા બેની તો ચિંતા જ નહીં.
પણ તું આપણા જોડે રહેવો જોઈએ, બરોબર ને? તું મિત્ર એ મારો મિત્ર.
તારા કાકો એક દુશ્મની.
તમે તો કાકા છો કું છો, અમા બેન ચિંતા નહીં કરતા.
એટલે સંજુભાઈ,
એટલે બેટા તમારી ચિંતા તો અમે થાય એટલી તો કોઈની નહીં થતી, પણ આ તો મારી દોસ્તીની યારીની ભાઈબંધની અમારા ભાઈઓ છીએ લે.
એટલે આ તો ભાઈ બંધી હે.
આ
હા, તમે ભાઈઓ પણ આ તમારા આગળ આલું બોલ્યા કે અમે દાજાની યુવાની ચિંતા નહીં.
એ તો ખાલી એમ કહેવાય તો ભાઈબંધ ખાતર કોઈ. આ તમે હમણાં વભળ મારી વાત, પેલા આપણે આવતા હતા હેડતા હેડતા તો ડાય અરે મારો છોકરો હું કહેતો હતો, કાકા મને ડાજ્યો મારા છે ખાલી કાતરા માટે કહેતો હતો કે નતો
દાજ્યા
કાકા કાકા, હું મારું અને
કહેતો?
દાજ્યા
એમ નહીં, મારી વાત તો અભર તું ડાજ્યા કે આમ માર બોલ્યો તો હશી કે મારવાની વાત છોડ કે બોલ્યો તો એને.
હા, આ તો પથરા મારે તો બોલું જ ને.
હા, પણ એને પ્રેમથી સમજાવવાનો, મૂળ તો તારો ભાઈબંધ જ છે, એ એવું રાખવાનું.
દાજ્યા દાજ્યા, મારા ભાઈ બંને છોકરા હું હજી હું કદી નહીં બોલું, અને તું મને બોલી ને
હા કાકા, હાલો કાકા, નહીં બોલો ભાઈ, બન હારા બની જાઓ.
હા, ભાઈબંધ ભાઈ યાર, અમે આ ભાઈબંધ નહીં જોજે.
આ અમારી દોસ્તી જેવી
હા, મેં ભાઈ બસ
Surbha મરચો નાખજો, ગોટો મરચો નાખજો લીલો.
ગમો
લોબો લોબો રાખજો મરચો, લોબો લોબો મરચો વાળો ગોટો.
બધું નગો માગશે, પણ આ દોસ્તીની વાત ચાલે, વાત હોય કણે, બરોબર ને? અમારી દોસ્તી રહી ને એ આખા ગામમાં વખણાય, બરોબર ને?
હા
એટલે કાલ ઉઠીને અમે જતા રહીએ ને તો તમારા બેવાનું નામ જુઓ. હા, બરોબર,
હા તો કાકા, અમે બે નોમ બનાવજો.
હા, બસ એવી રીતના
હા એ રીતે રહેવાનું, બરોબર ને?
હા,
બનાવવાનું હો.
હા વેટો થાય.
અને કાકા એક શરત મારી,
આવજે ત્યાં Surbha.
હા,
લોબા લોબા મરચા વાળા ગોટા બનાવજો.
એટલે લોબા પેલા જાડો લાવજે ને તું તાર બધું કર.
હા,
આજ ભાઈ બનાવે ને
આ ડુંગળી નાખજો.
અને ડુંગળી બધું.
ભાઈ બંને મસ્ત કરવાનું.
અરે બધું નાખજો બેટા, એ તો ચિંતા ના કરો, એ તો એ બધું કરશી આપણે.
હે ને હે આપડા સંજુભાઈ, અમારે હમું મેળવા આવું અમારે લાલુ નો.
હા લાલુ, લાલુ હોય રાખે, બરોબર?
એ હાર તો મેલવા વહેલો આવજો હો.
લાલુ હોય મેલવા નહીં, તારે ખાવાની આપવાનું એ હોય રે, બરોબર ને?
હા તો ભાઈ એવું હોય હોય કણી રહ્યો, હું આવું છું. હા
એટલે તું હવે હાલ જઈને આવતો રે, એટલે કે હું મસ્ત બધું બનાવીને રાખું, બરોબર ને?
હા બરોબર, તું બધી બધું રાખ ભાઈ, અને હું આવું છું, હું કીધું.
હા અને જલ્દી આવજે ને, આગળ વર રાખજો, પેલા આડામાં બધા ભૂંડરા બધું વીવાનું, એટલે અમુક ટાઈમે ભેટું મારવા આવે.
હા, તો હું એ તો સંભાળીને જતો રહું, આમ થઈને આમ સાઈડમાં થઈને જવું હો.
એવું લાગે ને તો સીટો રહેજે વાટી, બરોબર ને?
સારું હો ભાઈ, હું આવું હો.
સારું, જા. સારું સારું, જય શ્રી રામ.
જય શ્રી રામ.
રાજ્યા.
કાકા.